હવે માનો ને એ રાવણે ટીપુ ટીપુ લોહી ઘડાની અંદર લીધું.
હા.
ઘડાની અંદર.
બામણનું.
હા, ઘડાની અંદર લોહી ટીપુ ટીપુ નાખાયું, ઘડો ભરાણો.
હા.
પાછું જોવરાયું કે આ લોહી શું કરે? કે આ જ્યાં જાય ના ત્યાં કાઢી નાખે હુર.
હા. હા. હા હા.
હે કે આ તો કે જનક રાજાને ભોંચાને દાટી આવો.
બરાબર.
હવે એ જનક રાજાને ભોંચામાં આવીને દાટ્યું.
હા.
ઘડો તા બધા રાજાઓ અમુક નીતિવાન હતા, પોતે જાતે રળીને ખાતા, બીજાનું નહીં.
હા. હમ.
હવે એ જનક રાજા હળવાઈ ગયા એટલે ઘડો નીકળ્યો.
હા.
અને જનક રાજાને વસ્તાર નતો.
હા.
પછી એ ઘડો નીકળ્યો.
હા.
માલિકો જોયું, દીકરી બેઠેલી.
હા. હા.
દીકરી, આ ભગવાને કે મને દીકરી આપી લાવી અને એમના ઘરનાને પહોંચી, આપણને ભગવાને દીકરી દીધી છે.
હા. હા.
હવે ટીકડે તો આ શાસ્ત્ર બોલે છે કે જનક રાજાને ટીકડે ત્રણ દીકરી છે.
હમ.
ત્રણ બીજી, સુરતી, ચેતી અને પાંજરી.
હા.
હવે આયા જનક રાજા ઘરે લાવ્યા પછી મોટે થઈ દીકરી.
હા.
દીકરીઓ કામકાજ કરે, પણ ઓલું ધનુષ્ય શિવનું હતું.
હા.
આગુ પાછું કરવામાં હાથી પાસે આમ હું જ બળ કરાવેલું તોય નહીં થયું.
હા.
પછી જનક રાજાને બેઠેલા દીકરી હંધવારી કાઢે.
હા.
એ કાંઈ આમ ધનુષ અધર કરીને હેઠ હંધવારી કાઢ નાખી.
હા.
મા દીકરું કે આ હાથી પાસે બળ કરાવ્યું તો એ તો ન થાય.
હા.
આ એક છે અહીંયા ધનુષ, અને આના લગ્ન ક્યાં કરવા?
હા. હા.
જનક રાજા કે હવે આના લગ્ન આ ધનુષ ઉઠાવે એને આપું દીકરી.
એને આપવાનું.
હવે આ તો બધું મંડપ રચી રાજાઓને બોલાવ્યા.
સ્વયંવર.
રાજાઓને.
હા.
એટલે રાજા જનક ઘેરે માંડવો એમ દીકરીઓ ગાણા વાંચ્યા.
હા, ગાય છે ને.
હવે બધા રાજાઓને બોલાવ્યા પછી એ રાવણ બધા જઈને બહુ રાવણ પેલો રાવણ જાહેરાત કર્યો જનક રાજા, એટલે રાવણ ઊભો થયો, ગઈને ઘણો મીઠો પણ ઉપડ્યો નહીં એને.
હા. ઉપડ્યો નહીં.
બધે મોટો પડે નહીં ગયો. એ કહે છે કે ધનુષ હાથીનો ઉપડ્યો લાગ્યો લંકા કેરો ભૂખ, એ લાગ્યો બેહી ગયો.
હા. હા. બેહી ગયો.
જનક રાજા કે હવે આજે મેં નિયમ લીધું
હા.
અને કોઈ આ ધરતી ઉપર કોઈ છત્રી જ નથી.
હા, ધનુષ ઉપાડે એવો.
ધનુષ ઉપાડ્યો હતો કે મારે શું કરવું?
હા.
હવે આ વચન લક્ષ્મણજી જરાક ઉતાવળા ગયા, ભગવાન કે જરાક શાંત રહે.
હા, મારી વારી લેવા.
તારે તો ઋષિ મુનિ જેવા બધા કપડા, ઋષિ જેવું બધું.
હા, એવું જ હતું વનમાં જીવન.
એ આગલા દે જે સીતાજી ફૂલવાડે રમવા ગયેલા ને લક્ષ્મણજી અને ભગવાન ગુરુજીને પૂજા હાટું ફૂલ વીણવા ગયા, પરસેવો વળેલો. સીતાજીએ પાડેલા, ભગવાને સીતાજીને જોયા, લક્ષ્મણ કે આપણે તો માનો ને કે આપણે છે બીજું પગલું ભરાય નહીં, પણ સીતાનો મારો કંઈક સંયમ લાગે છે, નકર મારું મનને આકર્ષણ થાય.
હા.
સીતાજીને પછી જયારે ધનુષ લેવા આવ્યા,
હા.
ધનુષના પટમાં આવીને બધાને પગે લાગ્યા, ધરતી માતાને ગુરુજીને પગે લાગ્યા.
હા.
ત્યારે સીતાજી મંદિરમાં આવ્યા, એમાં ઉભેલા એમની માં સુનંદના.
હા.
હવે સીતાજી રામજીનું રૂપ જોવે. આ બીજા બધાને એમ થયું કે હવે રાવણથી ન ઉપડ્યું ને આ છોકરો શું કરે, આવીને ઊભું છે.
હા, એ શું કરે? હા.
ભગવાન બધે કોઈ પગે લાગી, ધરતી માતાને પગે લાગી.
હા.
એક હાથમાં પોતાનું ધનુષ હતું,
હા.
વાંકા વળો એને એક શેડો આમ કર્યું, ત્રણ કટક્યા, ત્રણ ભવનમાં રણકાર.
હા. ત્રણ કટકા. રણકાર.
બધા બધા દાંત કાઢે ગયા, કેટલી તાકાત.
હવે એ ધનુષનો રણકાર સાંભળે અને પરશુરામ આવ્યા. પરશુરામ પેલા જનક રાજાએ કીધેલું કે હવે આમને ધનુષ ભાંગ્યું છે, બધા વિયા હતા, તો એમાં જ્યાં બેહી રહ્યા.
હા.
હવે પરશુરામ આવ્યા ત્યારે બધાને એમ થયું કે હવે અમાર્યા વગર મૂકે.
હા.
પરશુરામ આવીને કે આ ધનુષ ભાંગ્યું કોને?
હા.
આ શિવનું ધનુષ, મહાન ધનુષ, એના ભાંગવા વાળાને કે હું છોડીશ નહીં. અને એમ કે કોક રાજાએ ભાંગ્યું હોય, બાકી ભગવાનના અવતારને તો જો વાટ જોઈ રહ્યા હતા.
ભાંગ્યું. હા. ખબર જ નથી.
પરશુરામ વાટ જોઈ રહ્યા. પછી લક્ષ્મણજી ગયા આગળ. હવે કે આ તો અડ્યા ભાંગી ગયું. પરશુરામ કે અડ્યા ભાંગે, બહુ કુવાડો લક્ષ્મણજી આમાં ઉગમે પણ જાય નહીં.
હા.
તમારા કુવાડાને થયું શું કે આ કેમ આની ઉપર વળતો નહીં.
વળતો નહીં,
પછી એક કવિ લોકો જે સંતો હતા, ઋષિ મુનિઓ, એને ખબર હતી કે લક્ષ્મણજી તો કાળનો કાળ અવતાર, એના ઉપર કુવાડો ક્યાંય જાય.
ન જાય.
તો એ પરશુરામ અકળાય, બધું તડામાર કરે. આ છોકરાને કે કોક લઈ જાવ, નકર મારે કાળું થવું પડે. હવે ભગવાન લક્ષ્મણજીને આન કરી વી આવ્યા. ભગવાન ગયા, પ્રભુ કે એ તો છોકરું કહેવાય. કે છોકરો છે, એના મોઢામાં ઝેર ભર્યું છે, પણ ફેર ના રહે, ઝેર જ હોય ને બીજું તે.
હા. હા, જ્યારે જ્યારે જ હોય. હા.
હવે હશે કે આમ તો હું જરા અડ્યો છે ભાઈ, હે કે તું એના કરતા બીજો અડ્યો ને ભાંગી ગયો.
હા.
ભગવાનને એમ થયું કે હવે નથી, બ્રાહ્મણ હતા. હવે પરશુરામને હું તો કે પ્રભુ નકરો રામ છો, તમે તો પરશુરામ.
હા.
પણ ભગવાનને એમ થયું કે હવે બહુ દખી નહીં કહેવાય, ચારના બહુ થાય. તો ભગવાને એમનું ઉપર રાખીને આમ કર્યું, તમારા વડવાએ કે અમને પાટોયો મારેલી તો એને એમને કઈ બોલ્યા નહીં.
હા.
હવે એ ભગવું ઋષિ છે ને, એ આમના પરશુરામના બાપના બાપ હોય છે. આ એમને કે પછી પરશુરામને એમ થઈ ગયું બસ ભગવાનનો અવતાર થઈ ગયો.
હમ.
હવે કે તમે આ ધનુષ ચડાવી આપો, તમારું ધનુષ આમ. ભગવાન કે મારું ધનુષ ચડ્યા ચડે ઉતરતું નથી, ફેંકાય કે ગમે ત્યાં.
હા.
એ રવા દો કે ના ચડાવો. ભગવાને ધનુષ ચડાવી, ક્યાં ફેંકવા?
હા.
પરશુરામે જગ્યા બહુ સારી બતાવી કે મેં આખી જિંદગી રાજાને મારી અને એનું રાજનું જે બધું હોય એ બ્રાહ્મણોને વેચી દીધું. કેટલાને માર્યા છે, પણ એમાં કોઈક નિર્દોષ મરી ગયા હોય અને મારો પાપનો ઢગલો પડ્યો હોય, ત્યાં ફેંકો, મારું પાપ પડે. ભગવાને બાણ ફેંક્યું. પરશુરામ ભગવાનને પગે લાગીને તપ કરવા વ્યા ગયા.
એ.
પણ અહીંયા લગ્ન, અહીંયા વરમાળા અત્યારે લીધી, પણ લગ્ન કરવાના ને.
હા.
પછી યોગિયા દૂત મોકલ્યો, જાઓ તમારા દીકરાના લગ્ન કરવાના, આવો બધા. પણ એ વખતે કે માતાઓને દાનમાં જવાનો રિવાજ નહીં હોય. આવ્યા બધા, આવી દાન આવી.
હમ.
પછી.